સ્કૂલમાં આપણે જઈએ છીએ, કોલેજમાં જઈએ છીએ, શા માટે? કેળવણી માટે. અને કોઈને પણ આજે પૂછ્યો કેળવણી શા માટે છે, સાચો જવાબ નથી મળતો. મૂળમાં કેળવણી એટલે ઘડતર માટે હતું. મૂળમાં કેળવણી એટલે ઘડતર, આપણામાં માનવતા વધે અને આપણે પણ ઈશ્વર જેમ બની શકીએ એને માટે રસ્તો કાઢવા માટે કેળવણી આ દુનિયામાં આવી. પણ ધીમે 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 એ તો આપણે ભૂલી ગયા અને આજે સ્કૂલમાં જવું, કોલેજમાં જવું એટલે માર્ક્સ લાવવા, રિઝલ્ટ લાવવાનું, કેનેડા જવાનું, બહાર દેશ જવાનું, પૈસા કમાવાનું, એમાં આવી ગયું છે. એટલે સ્કૂલો કરતાં ટ્યુશન સેન્ટર વધારે ચાલે છે, કારણ કે બિઝનેસ બની ગયું છે કે આ દિશામાં દુનિયા જાય, આ દિશામાં આપણો દેશ જાય, આપણે ક્યાં પહોંચીશું? કહીશું good Samaritan award, good Samaritan award, પણ આપણે ખબર જ નથી ગુડ સમારિટન એટલે ગુજરાતીમાં ભલો સમરૂણી કહેવાય. એની વાર્તા તમે કદાચ ના જાણો. ગુડ સમારિટન એટલે ભલો સમરૂણી એટલે એ પોતાના હિત કરતા બીજાના હિત માટે કાર્ય કરનાર, બીજાને કલ્યાણ માટે કામ કરનાર, બીજાની ઉન્નતિ માટે કામ કરનાર. ઈશ્વરે જે કૃપા એને આપેલ છે, જે ટેલેન્ટ છે, જે શક્તિ છે, એનો ઉપયોગ પોતાના સમય સાથે બીજાને માટે અર્પણ કરનાર.